મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં ને? આપણે ફરી પાછા બ્લોગમાં આવી ગયા છીએ. અત્યારે સવાર સવારમાં ચા અને ભાખરીનો નાસ્તો બનાવીએ છીએ. ભાખરી બની ગઈ છે, ચા બને છે. તો હાલો બધા ગરમા ગરમ ચા ને ભાખરી સવારનો નાસ્તો જમવા. ને પછી ગાયો ભેંસો ચરવા જવા વહી ગઈ છે. અહીંયાથી બતાવી દઈએ તમને. અને આજે મોડું થઈ ગયું ચા ભાખરી બનાવવાનું.
બોલવાનું ચાલુ રાખો ને.
હા, બોલવાનું ચાલુ રાખો આપણે.
આ અમારા મુકેશભાઈ છે.
હા હા, રસોડું જો તૈયાર થાય છે.
આ મુદ્દા છે ને બે જણા.
અમારે મુકેશભાઈને કંચનબેન પથ્થર લઈને ઉભેલા.
હું પાછળ જાણો.
ફર્સ્ટ હાથ કેતા.
માલ નહીં નાખવાનો.
મુકેશ ખૂણા પેલો ખૂણો છે ને થોડો કમ
તમે કંચનબેન પાછળ વજે ને હર્ષને આગળ જવા દો તો ઊંચો કરવા લાગીએ કે.
ઓમ ઓમ
નવા નિહાળી યાર ને મારે. રેડી જો બની ગયું હર્ષભાઈ? આપણે આગળ વિડીયામાં જોતા તેવું.
હા, આને પર આવશે હવે.
હવે એની ઉપર કઈ ન આવે. રસોડું બનવાનું.
એ બાજુ ઓકે.
કોથળી નાખો.
એ બસ લીખી બરાબર છે. તારે હથોડી પકડાઈ દે મને. તોડી ના. અરે યાર.
રસોડું તૈયાર થાય છે, રસોડું પટ્ટી લાગે ને. આવી ભેંસો ચરવા આવી ગઈ છે. અમારા હર્ષભાઈ વાસિંદુ કરે છે, તમને બતાવી. અમારે નાના એવા હિના બહુ છે, એ વાસિંદા પાણી કરે છે, તમને બતાવીએ. બે દિવસનું વાસિંદુ ભેગું થઈ ગયું હતું. અમારે ઓવલાડી પર વાસિંદુ આવી ગયું છે, વાસિંદુ કરે છે. ઓ બતાવી તમને, ઓવલાડી વાસિંદુ કરે છે, તમને બતાવીએ છીએ. મારે તનું ક્યાં વાસિંદુ કરે છે ઓવલાડી. કેટલું બધું આજ હતું વાસિંદુ, બે દિવસનું ભેગું કર્યું હતું. આ એવાર ઓવલાડી વાસિંદુ નાખવા ક્યાં જાય? આપણે જઈશ વાહ ભાઈ પરસેવે રેપ ઝેપ થઈ ગયું છે. જો જાય તે, જો જાય, જો જાય, જો ક્યાં નાખે છે જોવાનું છે. પછી એને પપ્પાને કહેવાનું છે નાખ્યું એમ. જો જાય, જો મારે, જો બધા જો મિત્રો, એ મને મારે છે. બધા જોવો, કોઈ મમ્મીને મારે કોઈ, જો એ મારે છે મને. શ્રી અમારે જોઈ રહ્યા. માખણ માખણ, આલે માખણીઓ, વાહ, કાઢી લઈએ. અહીં કાબર બેન રવિ છે અને એના મમ્મી છે. જો રવિ, રવિ બહુ શાંત મગજનો છે આ રવિ, બહુ મગજ શાંત એનો છે. આ દુર્ગીને કાલે જો કેવી કાતરી નાખી મસ્તીની. કા દુર્ગી? ગોરલ, શનિ, ઋષિ, કૃષ્ણા. આ પાછળની ગલેરી છે.
કેમ રૂપલબેન? રૂપલબેન કેમ? હે હામું કેમ નથી જોતી? હે વાંકમાં હોય એટલે હામું ન જવાનું. તારિયા કુંડલાથી શું કીધું ડોક્ટરે? ધરાક ખાવાનું કીધું.
ભૂખ્યા પેટે અઢીસો આવી.
અઢીસો. હમણાં સા પીવો છે ને બહુ પીવો પીવો હજી. સા બંધ કરવાને બદલે ચાલુ કર્યો.
ચા બંધ કરવી જો હે, ઘઉં બંધ કરવા જો હે.
હમ પાછો બાજરો ચાલુ કરજો સવારમાં.
હમ.
દૂધ દૂધ બંધ,
દૂધે ડાયરેક્ટ નહીં આપવાનું,
ભગાન દૂધ એવો લે.
ગરમ કરે, ગરમ કરીને ઠાર ના ખાવાનું.
તો કંઈક લાવ્યા છે આપણી સાટો ખોલી. શું લાવ્યા છે આપણે ખોલી જોઈ. આપણે માટે કુંડલાથી આપણું ગિફ્ટ આવી ગયેલું જ છે. અમારે માખ્યું તો જવો બહુ જ છે. અમે અશ્વિનને ફોન કરવાનો છે હો. મિત્રો આપણી માટે જો લાવ્યા છે ગલગપ્પાની લોઢી. આ ગલગપ્પાની લોઢી આવી ગઈ છે આપણે.